હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. તો ટિફિન બધા રેડી છે, તો હવે ટિફિનના ઢક્કન બંધ કરી પછી બેવને ઉઠાડું. ટિફિન રેડી થઈ ગઈ છે, હવે બેવને ઉઠાડી દઉં. ચલો બાય, જય સ્વામિનારાયણ.
બાય.
ચલો. હમ આજે આપણે ફરીથી પાલક અને આમળાનું ટિફિન છે. હમણાં ત્રણ ચાર દિવસથી ઓલું દાડમ બીટનું ને એનું પીતા હતા ને, એટલે આજે હવે પાલકને એટલી પડી જાય તો વપરાઈ જાય ને પછી પાછી નવી લવાય એમ. આજે પાલક અને આમળા. હાલો નાસ્તો કરવા બધા.
જય સ્વામિનારાયણ.
આજે બે ત્રણ જ આમળા હતા ને થોડુંક આમ તો જ્યુસ થયું હતું, મેં થોડુંક પીધું, થોડુંક વિવેકનું ભર્યું, એટલે ભૂખ જલ્દી લાગી ગઈ. એટલે પરાઠું, અથાણું અને ચા. સાડા સાત જેવું થયું છે, ફટાફટ ખાઈ લઈએ આઠ વાગ્યા પહેલાં. હા મમ્મી,
હમ. ગરમ ગરમ ચા.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. હાલો નાસ્તો કરવા.
આમાં હોય, હું તો બેઠી જ છું, આમાં હોય.
હું તને બોલાવું એટલે મને ખબર છે એમાં હોય, પણ હું તને કહું કે હાલ એમ.
આજ સવારે દીવાબેન વેન આવ્યું તો પાછો લેવા ગયા હતા ને છેલ્લી શેરીમાં, તો અમે બહાર ઊભા હતા તે રોડ ઉપર ડાન્સ ચાલુ કર્યો.
એને ક્યાં આવે છે? ગમે ત્યાં ડાન્સ કરવા મળી જાય.
પછી મને કે ફોન લઈ આવું તો વિડીયો ઉતારાઈ જાય, મેં કીધું નથી લેવો.
હમ. માતાજી.
જો જો.
પાછળ બોલ.
ટીપા નાખી
ગન મશીન ચાલુ થઈ.
મમ્મી, નવ વાગ્યા છે, પોણી કલાકની વાર છે, ખજૂર શેક નાખું?
વાર લાગશે હો પછી.
ખજૂર દસ જ મિનિટ શેકવાના હોય.
દળાવા નથી જવું?
તો હું જાઉં ત્યારે મૂકતી જાઉં, પછી આવું તમારે રોટલો કરી નાખો છે.
હા,
ઓકે ઓકે, હાલો હાલો. બા ખીજાના બાબા.
પછી રોટલો તો તાર પછી આવે
બા કોપાઈ માનો દળાવા નથી જવું.
કપાઈ જાય ને પછી તું કે મોડું થઈ ગયું, છોકરા ખાવાનું, મારે ખાવાનું, પાછું થાય.
હા, એ બરાબર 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 બરાબર. બા બહુ ખીજાણા. અત્યારે માખણ ગરમ કરે છે, છાશ બનાવે છે, એટલા બધા વાસણ છે. ફટાફટ હું પેલા દળાઈ આવું બાજરીનું. જો, હા, ગઈ વખતે મેથીનું શાક કર્યું ને ત્યારે કોઈકે કીધું હતું કે મેથીનું શાક કેવી રીતે બનાવ્યું હતું કેજો, તો આજે કહી દઉં. આ મેથી છે, સૂકી મેથી, એને આપણે બે ત્રણ પાણીથી ધોઈ નાખ. આ મેથીને બે ત્રણ પાણીથી ધોઈને ચાર પાંચ સીટી વગાડીને બાફી નાખવાની. આ મેથી બાફવા મૂકી દીધી છે અને હવે ચાર પાંચ સીટી થાય ને એટલી બાફવા દેવાની છે. પછી એમનેમ રહેશે, હું યોગામાં જઈ આવું, જઈને આવું ને પછી હું આવીને શાક વઘારીશ. કેમ મમ્મી?
હા,
મમ્મી ખાલી રોટલો કરી રાખશે, કેમ કે ચોળવામાં પછી ગરમ રોટલો મજા ન આવે, ચીકણો લાગે એટલે. એટલે મમ્મી છે ને રોટલો કરી રાખશે અને મેથી હું આવીને વઘારું ને ત્યારે બતાવું. એકદમ સાદું સિમ્પલ શાક છે. અને બીજું એમ કહેવાનું હતું, હા, મેથીના શાકથી મને યાદ આવ્યું કે યોગામાં અમારા સરે કીધું કે આજે શિયાળાના ત્રણ મહિના હોય ને એમાં ત્રણ પાંચ વસ્તુ છે ને એ તો લેવી જ જોઈએ, અચૂક લેવી જોઈએ એમ. રોજની બે પેશી ખજૂર, પછી રોજના બે આમળા, બીજું શું કીધું તું મમ્મી? બે ચમચી મેથી, બે ચમચી મેથી, ત્રણ વસ્તુ થઈ.
મેથી આમળા અને મેથી.
કાળા તલ, પછી કાળા તલ આપણે સાની લઈએ કે રોજ આમ મતલબ જમીન તલનો મુખવાસ લઈએ કે પછી તલનું તેલ ખાઈએ શિયાળામાં, એમ એ કોઈ પણ ફોર્મમાં પણ કાળા તલ. અને પાંચમી વસ્તુ આદુ અને સૂંઠ. પછી આપણે આદુ ગમતું હોય તો આદુ ને સૂંઠ ગમતી હોય તો સૂંઠ, પણ એ પાંચ વસ્તુ યોગાના સરે એવું કીધું કે પાંચ વસ્તુ શિયાળામાં અમૃત સમાન છે, તો એ તો લેવી જ જોઈએ એમ. અને એ લ્યો ને તો આખું વરસ તમે કદાચ સૂપ પીને કાઢ્યું હોય ને તોય આપણને મળતા જે બોડીને જોઈતા બધા ન્યુટ્રિશન હોય ને એમાંથી મળી જાય, મળી રહે આપણને, એવું અમને સરે શીખવાડ્યું હતું. એટલે મને એમ થયું કે બહુ સારી ઇન્ફોર્મેશન છે, બધાની સાથે શેર કરું, એટલે તમને બધાને કીધું એવું છે. તો ચલો હવે મેથી બફાઈ, અહીંયા માખણ ગરમ થાય છે, ત્યાં હું યોગામાં જઈ આવું આવું ને પછી આગળ આજે આવીને બહુ કામ છે કા મમ્મી?
હા,
ખજૂર આમના બા ચશ્મા હોય ને આમ કરીને જોવે.
આ નીચે ઓલું ફરી જાય એટલે કામ બાકામ
હવે તમે હાથ ધોઈ નાખો. હાલો, હું એટલા મારે દસ મિનિટની વાર છે ને તો ફટાફટ વીછળી નાખું. હાલો, હવે હું દળાવા ગઈ હતી, મમ્મી એટલા વાસણ કરે છે, હું એટલા કરી નાખું ફટાફટ, કામ પતે. હાલો હાલો, હેન્ડ વોશ કરો, બહારને કાઢવા અઘરા અહીંયાથી. આમ જુઓ,
હાર કરાય થઈ જાય, પછી એકલા ને એકલા કરવું એને કરતા હળી મળીને કરી સારું રે.
એ તો છે જ તે, પણ હાલો હવે હું વીછળી નાખું, મારે હજી દસ પંદર મિનિટની વાર છે.
બે હું ગમે ને શું કરવું,
અમારા બાને છે ને બેસવું બિલકુલ ગમતું નથી, કોક કયો ને એને જપ લઈને બેસે. સવારમાં માસી આવે છે, બધું કામ કરે છે, તો સવારમાં હાવણી લઈને આમથી આમ ને આમ ખીજાવવું પડે, એને કસરત કરવી હોય.
કસરત થઈ જાય શરીરની.
બોલો
અત્યારનું એટલું કામ કરીને તો હળવું
મમ્મી, આમ જોવો કેટલું સરસ ભગવાને જીવન આપ્યું, જલસો કરવાનો ખાઈ પીને.
ઈ જલસો જ કરવા, ઈ કામ થોડું કરાય, નહીં તો તેને બેઠા બેઠા શરીર અકળાઈ જાય.
હા, ચલો હવે એટલા વાસણ હું કરી નાખું ફટાફટ, ત્યાં મારે જવાનો ટાઈમ થઈ જશે.
કામ કરી
આજે પાછું કંઈક સારું હશે ને ઇન્ફોર્મેશન, મતલબ યોગામાં સર કંઈક સારું કહેશે ને તો હું પાછું બતાવીશ. જો હું યોગામાંથી આવી ગઈ અને હવે મમ્મી ખમણે છે ટોપરું. આ ખજૂર પાક કાલે જે ખજૂરના ઠળિયા કાઢ્યાની આજ બનાવવાનો છે, અને એટલી વસ્તુ મારે કટ કરવાની છે, એ હું પહેલાં કરી નાખું, કેમ કે અમને પાવડર ન ગમે, ટુકડા ગમે. એટલા સીડ્સ નાખવાના છે બધા, આમાં બધી જાતના સીડ્સનો ડબ્બો ભર્યો છે ઈ, અને ખસખસ, એટલી વસ્તુ છે. હું લઈને બેઠી છું, ફટાફટ એટલું કામ પતાવી દઉં અને પછી હું મેથીના શાકની રેસીપી આપો ને ખજૂર પાક બતાવું. ખજૂર પાક તો જો કે બધા કરતા જ હોય, પણ બતાવી દઉં હવે એમાં આટલું પહેલાં હું બધું સુધારી નાખું. ચાલો જો બધું રેડી છે, હવે બધું રોસ્ટ કરશું ઘીમાં. બાજો ખજાનો ખોલ્યો, ભાઈ ખજાનો ખોલ્યો છે.
હે તો ખોલો જ પડે ને, ખસખસ નાખી દઈએ.
આ આપણે લઈ લીધું છે ઘી, હવે આમાં બધું રોસ્ટ કરી નાખશું. ખજૂર પાક અહીંયા મમ્મી ગોળીઓ વાળે છે અને હું અહીંયા મેથીનું શાક વઘારું છું. તો એ કહું, જો આ તેલ મૂક્યું છે, થઈ ગયું છે ગરમ, હમ થઈ ગયું છે. તો આમાં ખાલી છે ને હિંગ નાખવાની અને લીમડાના પાન નાખવાના. લસણ ખાતા હોય ને એ લોકો અહીંયા અત્યારે આ સ્ટેજ ઉપર લસણ નાખવાનું.
ઘણા લોકો આવી રીતે છાશ વઘારીને કરે છે, પણ અમને એમ લાગે છે કે છાશવાળું થોડુંક કડવું લાગે છે. પછી આ પાણી વઘાર્યું હોય ને એમાં નાખી દેવાનું હળદર, લાલ મરચું અને ધાણા જીરું, મીઠું સ્વાદ મુજબ, થોડો ગોળ. હવે ઉકળવા માંડ્યું છે, સરસ ઉકળી ગયું છે. હવે એમાં નાખી દેવાની મેથી. પછી મેથી નાખીને ઉકળશે જ તે થોડી વાર. હવે હમણાં ઉકળી જાય પછી ઉપરથી કોથમીર અને એવું નાખી દેવાનું. હમણાં ઉકળી જશે ને એટલે ઘાટું થઈ જશે. પછી એને બાજરાના રોટલા સાથે ચોળીને ખાવાનું. બાને હવે પગ આમથી આમ ને આમથી આમ થાય છે.
પગ દુખે ને એક એટલે.
ચલો હવે રોટલો તો મમ્મીએ બનાવી નાખ્યો છે. જો શાક બની ગયું છે, સલાડ બની ગયું છે, આમાં મોહનથાળ છે અને અહીંયા શું કહેવાય ખજૂર પાક બની ગયો છે. અહીંયા છે મમ્મી. આ ગાજર મેં રાખ્યું દીવા માટે, હમ એને ભાવે ને એટલે.
એને ભાવે.
અને હું લાવી છું કોથમીર ને ફુદીનો એટલો. એ કોણ આવ્યું?
માણસ
માણસ.
માણસ ક્યાં વયો ગયો?
આજ કેમ ખોવાઈ ગયો તો તું? હે વેન અંકલનો ફોન આવ્યો હતો, પૃથ્વીને તમે લઈ ગયા?
ક્યાં ખોવાઈ ગયો?
મેં કીધું નહીં, તે કે આ મળતો નથી મને.
અરે એ સ્કૂલમાં મને છોડતા જ નહોતા.
એવું હતું?
ત્યાં પ્રોક્સી મમ્મી
આ તો શું કરે છે? દે મને બેગ.
મમ્મી ત્યાં પ્રોક્સી પીરિયડમાં કાંઈ કરાવે નહીં અને ત્યાં વિડીયો કાંઈ ન દેખાડે.
હમ હમ હા,
એમને બેઠા જ હતા. પછી શું કરવી, વાતો કરવી, એમ કહે કે હવે નથી જવાનું તમને.
વાતો કરતા હતા એટલે એટલે કાકા પછી મને કે કાંઈ નહીં, ચલો હું ગોતું એને. પછી એને ગોઈતો હશે તને.
ઓલો પ્રિયમ ગોતો આવ્યો તો પછી મેં તને છોડી દીધું.
હમ ઓકે. મારું દીકું આવ્યું. કાનું કાનું દીવા તાર માટે ખજૂર પાક બનાવ્યો.
ખાટલે બેસી નાયું.
પેલા હેન્ડ વોશ, હો, પેલા હેન્ડ વોશ.
ગાંડી દીધી આવી.
પૃથુ, આજે મમ્મીથી એક કાંડ થઈ ગયો.
શું તમારે તો રોજ જ.
બાને પૂછ, બાને પૂછો.
શું શું કામ થયો?
આજે મેં કેટલી મસ્ત રેસીપી આપી આ શાકની, અને હું મેથી ધોતા જ ભૂલી ગઈ. મતલબ બાફીને તરત વઘાર નાખ્યું, ધોવાની ભૂલાઈ ગઈ.
કઈ કડવું નહીં થાય.
એટલે સેજ કડવું લાગે છે. જો મેરકો તો ગળે હી નહીં ઉતરેગા મમ્મી.
ઈ તોય નાખે ને ન થાય કડવું લાગે.
और मेरे को
ત્યાં નહીં દીવા, પ્લેટફોર્મ પર છે એ તો મોહનથાળ છે.
इधर है, इधर है, इधर है। ખજૂર પાક, ખજૂર પાક, ખજૂર પાક. બિસ્કિટ નહીં ખાના?
બિસ્કિટ વગરનો કર્યો, આ નાની ગોળી લઈ લે. આ
ના, બિસ્કિટ વગર હું શું કામ કર્યું?
દીવા, બિસ્કિટ નો ખવાય.
આ મને બિસ્કિટ વાળો ખાવો તો.
હા, તો એ બી કરી દઈશ અત્યારે, આ તો ટેસ્ટ કરી લે.
નહીં.
પછી હમણાં જમીન બિસ્કિટ વાળો બનાવી દઉં.
નહીં બનાવો.
બનાવી દઉં.
કેવી રીતે? હાથી
બિસ્કિટ અંદર એડ કરીને. હા, હવે ખાજો.
ખજૂર જ લાગે.
ખજૂર જ લાગે ને, બધા સીડ્સ હોય, ડ્રાય ફ્રૂટ્સ હોય.
ખજૂર પાક ને તો ખજૂર જ લાગે.
હા,
આમાં બે ત્રણ લાડુ મૂકી દેજે.
પીચસ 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 પીચસ. હા, બાકી ખબર જ પડશે.
બધું ચેક કરી લઈને. હાલો, હવે અમે
જમી લ્યો.
પેપર મસ્ત ગયું.
જમી લઈએ. મસ્ત ગયું. આજે પૃથુને પહેલી ટેસ્ટ હતી.
મસ્ત ગઈ.
કમ.
મમ્મી, કાલે ડ્રોઈંગ કોમ્પિટિશન, કાલે સ્પોર્ટ્સ ડે બી છે.
હમ
મારે હજી સુધી સ્પોર્ટ્સ ડે થયું જ નથી.
તું કેમ સલમાન ખાન બને છે?
ફાઇનલ.
બંધ કર દે.
વાહ, શું ટેમ્પટિંગ લાગે છે.
તુવેર વટાણા બટેકા ટમેટાનું શાક. નહીં, તુવેર બટેકા ટમેટાનું શાક.
બધું વટાણા હોત નાખી દીધા.
ના, નથી નાખ્યા.
બધું આડું આવ્યું યાદ ગયું એવું લાગે છે મને, એમ હતું.
લાવો જો, જો આ છે તુવેર બટેકાનું શાક. અને મને ઈ આ મને ઓછું ભાવે, મતલબ આની હારે મને રોટલી ગળે જ ન ઉતરે.
તારી લીલી વસ્તુ જ ન ભાવે.
એમ ભાવે પણ એવું નહીં કે જેવું આમ હું બપોરે મને બહુ ભાવે, સાંજે નો મજા આવે આ તુવેરનું શાક.
હમ.
ને આ મારી મેં આવું બધું વઢા વઢા બટકા પડ્યા હતા ને એ વઘારીને રોટલીનું શાક કર્યું.
રોટલી ને ભાખરી ને રોટલો ને થેપલા ને બધું બધું હોય.
હા, બધું નાખ્યું, પરાઠું છે, રોટલી રોટલો છે, એ બધું નાખીને બધે બધું. ખાવામાં સાદા સિમ્પલ માણસો હોય ને એને બધું હાલે, તમારે જેવા હોય ને એને કાંઈ ન હાલે.
બરોબર. કાલથી નહીં બનાવવાનું.
બનાવવું પડે જ ને. લ્યો.
તુવેર તુવેર સિઝનની પહેલી તુવેર ખાશું.
હમ
મરચા પડ્યા
કેવા ખાવા?
તળી દેજે.
જે વસ્તુ ભગવાને નેચરલ આપી છે ને નેચરલ ખવાય.
બરોબર, વાંધો નહીં હો.
મારા બર્થડે મેં ખારી ચોકલેટ ન લાવ્યા.
કેક લાવતો તે ના પાડી.
કઈ ખાવું નતું, ખાઈ ખાવું છે મને.
બોલો લ્યો, નેચરલ માણસો ને એવું બધું ન ખવાય.
નેચરલ માણસો નેચરલ વસ્તુ જ ખાય, બહુ એવું બધું ફેક્ટરી વાળી વસ્તુ ઓછી ખાય.
બરોબર,
ફાર્મ ટુ કિચન એવી વસ્તુ ખાય.
ઓકે, રેડી રેડી.
તમને બધાને કેવું ભાવે ખબર?
કેવી?
Farm to factory to kitchen.
બરોબર.
જો આ ખવાય, પણ મેં હમણાં ખાધા તો
હમ હમ હમ
છ વાગ્યા પછી ફ્રૂટ ન ખવાય.
હે, એવું કોણે કીધું?
છ વાગ્યા પછી ફ્રૂટ ન ખવાય. મેં તે પણ ખાઓ ને, જો તમારે સામું જ પીડ્યું છે, મંડો ખાવા.
બધું ખવાય. ખાવ જ છું.
હમ
જો આ છે લીલા ચણા.
ફ્રીજમાં મેથી તઈ
નિકિતા, આમ જો, ફાર્મ ટુ સીધું મોઢામાં, કિચનમાં નહીં.
હમ હા, તે પણ નાખી દે ને, ફામે જ બેહાય સીધું, આમ મોઢું જ મરાય.
તો એ જ કહું, ફાર્મ ટુ સીધું મોઢામાં.
એમ નથી કેતી, ન્યા ફાર્મે જ જઈને ખાઈ લેવાય, ઘરે ન લવાય.
તો અહીંયા ન કંઈક દૂર જવું પડે, જ્યાં બંને ઉગતા હોય એ દેશમાં, પ્રદેશમાં.
આ પ્રદેશ ક્યાંય નહીં, આપણા પ્રદેશમાં જ ઉગે.
હા, પછી કે
આપણે ગામડે હોય, આપણા આપણા ખેતરમાં જ હશે, જાઓ કે મમ્મી દેશમાં.
વાયવા છે. હા, ન્યા વાયવા મામા એ આખા મલક ના વાયવા.
હા, બસ
ચણા મોંઘા પડે હો ફાર્મ ટુ મોઢામાં કરવા.
હેલ્થ માટે તો માણસ કાંઈ પણ કરે.
હા, તો હું રોજ જવાનું, રોજ ખાવાના એમ
ન્યા જ બેહવાનું ખેતરમાં.
ઉપડી જ ગયું. હાલો નાનું બધી બાજુ.
આ સોડાવાનું છે નિકિતા?
હા,
ના, થઈ ગયું છે.
નહીં,
એમાં વઘાર બાકી છે.
સાસ વધુ પડી ગઈ કે રસાવાળું થઈ ગયું?
આગળી ઘાટો થઈ જાય
ચણાની તૈયારી.
એ હલાસી થઈ જાય, હાથ ન બગાડ.
ઘડીક રહેવા દ્યો.
તો જ ચડશે મમ્મી હો.
હા, એ તો એ એટલે જ કહું છું, નહીં તો લોલા લાગશે હાવ.
બોલો,
ચાલો જમવા બધા.
ઓલું રોટલીનું શાક ખાવ નહીં, વધુ ઘટું શાક ખાવ.
કોણ નહીં ખા.
હા, બહુ બધું છે, લ્યો ને. થોડી કેવું છે શાક? દાણાનું ભાવે ને?
એને બહુ ભાવે
હમ દાણાવાળા શાક કા?
ચણા.
ચલો. ચલો.
તો લાઈટ બંધ કરી દે છે દીકુ. તમે જોયું એમ, મતલબ આગળ જોયું એમ. દીવાબેન ગયા છે રમવા. કેવી ગેમ રમે છે બધા. એ બપોર સુઈ ગઈ હતી એટલે પૃથુ સુઈ જાય હવે, કેમ? હલો, સુઈ જાઓ. ચલો, હવે મળીએ કાલે.